Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં. Vadodara માં ડબલ ડેકર બસ બની ભૂતકાળ. જી હા, વર્ષ બે હજાર અઢારથી બંધ છે ડબલ ડેકર બસની સેવા. વર્ષ બે હજાર નવ દસમાં શરૂ કરવામાં આવી હતી ડબલ ડેકર બસની સેવા. નવા બનતા બ્રિજ અને કેબલ વાયરના કારણે ડબલ ડેકર બસ બંધ થઈ ચૂકી છે. એક સમયે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર હતી આવી બસ અને હવે આ બસ ભૂતકાળ બની ચૂકી છે.
રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં અમદાવાદમાં ડબલ ડેકર બસની સુવિધા શરૂ કરવામાં આવી છે, જ્યારે બીજી તરફ Vadodara માં વર્ષોથી જે રાજમાર્ગો પર ડબલ ડેકર બસ દોડતી હતી તે બંધ હાલતમાં છે અને અત્યારે બસ જે છે તે ધૂળ ખાઈ રહી છે. આપ જોઈ શકો છો કે વિનાયક સિટી બસ કંપની દ્વારા વર્ષ બે હજાર નવ દસમાં આ ત્રણ જેટલી ડબલ ડેકર બસ જે છે તે લાવવામાં આવી હતી અને શહેરના રાજમાર્ગો પર દોડાવવામાં આવી રહી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક નવા બ્રિજો બનતા હતા, સાથે જ નીચા કેબલ વાયરોના કારણે આ ડબલ ડેકર જે બસ છે તેને બંધ કરવાની ફરજ પડી છે અને અત્યારે આ ડબલ ડેકર બસ જે છે બંધ હાલતમાં અહીંયા ધૂળ ખાઈ રહી છે. હવે Vadodara માટે ડબલ ડેકર બસ જે છે તે ભૂતકાળ બની છે. જે રીતના વાત કરવામાં આવે તો ત્રણ જે બસો હતી તેમાં અંદાજિત પંચોતેર જેટલી સીટો આવેલી છે, જેમાં મુસાફરો ઉપર અને નીચેના ભાગે બેસીને Vadodara શહેરની જે સફર છે તે કરતા હતા. આપ જોઈ શકો છો કે અમે ડબલ ડેકર બસની અંદર જઈ રહ્યા છે કે જે ડબલ ડેકર બસ અત્યારે ધૂળ ખાઈ રહી છે. અત્યારે આપને હું બતાવીશ કે આ જે સીટની હાલત તમે જોઈ શકો છો કે કયા પ્રકારની થઈ છે. અહીંયા તમામ આખા બસમાં ધૂળ ધૂળ થઈ ગઈ છે. સાથે જ અહીંયા જે એક આખું કહી શકાય કે બંજર હાલતમાં અત્યારે આ જે બસ છે તે બની ગઈ છે. જે ત્રણ બસો દોડતી હતી તેમાં સ્ટેશનથી વીઆઈપી રોડ એરપોર્ટ થઈને સોમા તળાવ બે બસો દોડતી હતી, સાથે જ સ્ટેશનથી રાજમહેલ રોડ થઈને તરસાલી જતી હતી એક બસ. એટલે આમ ત્રણ રૂટ પર અલગ અલગ આ બસો ત્રણ જેટલી ચાલતી હતી અને અત્યારે આ જે ડબલ ડેકર બસ છે તે છેલ્લા બે હજાર અઢારથી બંધ છે અને અત્યારે આપ સમજી શકો છો કે અત્યારે Vadodara શહેરના રાજમાર્ગો પર જે ડબલ ડેકર બસનો લાભ નાગરિકોને મળવો જોઈએ તે નથી મળી રહ્યો અને તેના કારણે આ બસો અત્યારે વર્કશોપમાં ધૂળ ખાઈ રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.